તમે જે મિની ટ્રેકટર જોઈ રહ્યા છો, મિની ટ્રેકટર સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. ન્યૂ મોડલ ટ્રેક્ટર છે અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. રાજેશભાઈને આ મિની ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર છે વીએસટી શક્તિ એમટી એકસો એંસી. ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ શકો છો. ફૂલ સાચવેલું, એક હાથે ચલાવેલું, આખું ઘર ઘરાવ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર એકવીસના મોડલનું tractor, engine, gear, hydraulic powerful કન્ડિશનમાં, company colour, company fitting engine, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિક રાજેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો રાજેશભાઈનો એક વખત કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો પાછળથી તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, આખું self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે ટ્રેક્ટરના કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોઈ રહ્યા છો તમે, ન્યૂ કન્ડિશનમાં ટાયર. અને ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો બે લાખ અને ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખી છે. ફૂલ જવાબદારી, રૂબરૂ સ્થળ ઉપર રાજેશભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, અને તમને આ ટ્રેક્ટર જસદણ તાલુકાની અંદર જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો રાજેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. રાજેશભાઈ નામ નેવું એક બાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.